Surat શહેરની rander પોલીસે ઝગડીયા ચોકડી પાસે ખુલ્લામાં jugar રમતા રેડ પાડીને 6 જુગારીઓને રંગે હાથ ઝડપી પાડ્યા. Rander police સ્ટેશનના બંને ઇન્સ્પેક્ટરના સીધા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ કનુભાઈ છગનભાઈ તથા સર્વેલન્સ સ્ટાફની ટીમના માણસો Rander પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સંયુક્ત બાતમીના આધારે Rander ઝગડીયા ચોકડી પ્રશાંતનગર સોસાયટી વિભાગ 2 પાસે ખુલ્લા ગ્રાઉન્ડમાં કેટલાક ઇસમો ગોળ કુંડારું વાળીને હાર જીતની રમતનો jugar રમી રહ્યા છે અને હાલમાં પણ ત્યાં jugar ચાલુ છે. તે બાતમીના આધારે તાત્કાલિક ઝગડીયા ચોકડી પ્રશાંતનગર સોસાયટી વિભાગ 2માં ખુલ્લા ગ્રાઉન્ડમાં રેડ પાડીને 6 આરોપીઓને Rander પોલીસે રંગે હાથ ઝડપી પાડ્યા. પકડાયેલ આરોપીના નામ છે 1 બંટી જોશી, 2 કુલદીપ ચૌધરી, 3 વિનોદસિંહ, 4 જયસિંહ ચૌધરી, 5 પહેલવાન સરમન ચૌધરી, 6 સુશીલ કુમાર ચૌધરી. Rander પોલીસે તેમની પાસેથી અલગ અલગ દાવપેચના રોકડા રૂપિયા થઈને કુલ 11,850નો મુદ્દામાલ ઝડપીને કાયદેસરની કાર્યવાહી કરી. Bureau report, Daily India TV.